લીલિયા અને સલડી વચ્ચે આવેલ માજીની મઢી ખાતે લીલીયા મામલતદાર કે.બી. સાંગાણી વયમર્યાદાથી નિવૃત્ત થતા વિદાયમાન અપાયું. લીલિયા અને સલડી વચ્ચે આવેલ માજીની મઢી ખાતે લીલીયા મામલતદાર કે.બી. સાંગાણી, પ્રાંત અધિકારી જે પટેલની ઉપસ્થિતિમાં મામલતદાર કચેરીના સ્ટાફ દ્વારા વિદાયમાન અપાયું, જેમાં આ સમગ્ર કાર્યક્રમ મામલતદાર કચેરી દ્વારા આયોજન કરવામાં આવેલ. સાંગાણી સાહેબની લીલિયાના તમામ કચેરીના સ્ટાફ સાથે દૂધમાં સાકર ભળે તેમ રહી વિસ્તારની જનતાની સતત ચિંતા કરતા અને વિસ્તારની જનતાનું એમનાથી કેમ ભલું થાય તેવી ભાવનાથી પોતે કામ કરતા હતા, ત્યારે સહુ કોઈએ સાંગાણી સાહેબની કામગીરીની સરાહના કરેલ. આ તકે મહેતા સાહેબ દ્વારા મામલતદારની ફરજ સમયે થયેલ સારા અનુભવોને યાદ કરેલ. આ તકે ખેતીવાડી વિસ્તરણ અધિકારી માળવિયાએ પણ સાંગાણી સાહેબ સાથે કરેલ કામો અને મેળવેલ માર્ગદર્શન વિશે વાત કરેલ. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન અરવિંદભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું.